હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા લિફ્ટ માલથી ભરાઈ છે અને તમે અહીંયા ચારો તરફ નજર કરો ને તો તમને બધી જ જગ્યાએ ખાલી ફક્ત અને ફક્ત આર્ટિકલ્સ અને સેમ્પલ્સ જ દેખાવાના છે. આ બધી જ વેરાયટી તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે. જેમ કે અમે તમને હરેક વિડીયોમાં એમ કહીએ છીએ કે અમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને અમારે ત્યાં તમને દરેક ટાઈપના આર્ટિકલ્સ અવેલેબલ થઈ જશે. તો તમે અહીંયા જોઈ શકો છો, કોટન વેરાયટીઝ તમને મળી જશે, જેકાર્ડ સાથે વેરાયટી મળી જશે, સુપર નેટ કોટનમાં વેરાયટીઝ મળી જશે, એમ્બ્રોઇડરી વર્ક સાથે વેરાયટીઝ છે. અહીંયા તમે જોઈ શકો છો, દરેક ટાઈપના આર્ટિકલ્સ તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે ને આ બધા જ આર્ટિકલ્સ અમારા ઇન હાઉસમાં રેડી થાય છે. બધી જ વસ્તુ, એટલે કે બોર્ડર લેસ, સિરોસ્કી ડાયમંડ, બધી જ વસ્તુ તમે જોઈ શકો છો. આ જે નવા સેમ્પલ્સ રેડી થઈને અત્યારે કંપનીમાંથી આવ્યા છે ને, એના પર બારકોડ સ્ટીકર અને પ્રાઇસ ટેગ લાગવાનું કામ ચાલે છે. તમે જોઈ શકો છો, આ એક ચંદેરી કોટન આર્ટિકલ છે, જેકાર્ડ વિવિંગ અકોર્ડિંગ. આના પર તમે જોઈ શકો છો બારકોડ અને પ્રાઇસ ટેગ લાગી ગયું છે. તમે જોઈ શકો છો, આના પર નામ છે ગૂગલ 4 અને પ્રાઇસ છે 345 રૂપિયા. આ ટાઈપમાં અહીંયા ઘણા બધા આર્ટિકલ્સ રેડી થઈ ગયા છે અને આ બધા અપકમિંગ પ્રોડક્ટ છે જે વિડીયોમાં તમારા માટે જલ્દીથી જલ્દી આવવાના છે. એના પહેલા હું તમને બતાવું છું, તમે જોઈ શકો છો સૃષ્ટિ ઓર્ગેન્ઝા 390 રૂપિયાની, 90 રૂપિયાની રેન્જમાં તમને આ આર્ટિકલ અહીંયાથી મળી જવાના છે. ફ્રેન્ડ્સ, પછી તમે જોઈ શકો છો ટર્કી સિલ્ક, ડોલા સિલ્ક, રેનિયર, ચિનોના બધા જ ફેબ્રિકમાં અહીંયા પ્રિન્ટેડ કોન્સેપ્ટ તમને કેટલા બધા અવેલેબલ થઈ જાય છે. સ્ટાર્ટિંગ રેન્જ આમ તો અમારે ત્યાં 108 થી થઈ જાય છે. રેનિયરમાં તમને 174 થી વેરાયટી મળી જાય છે. પછી તમે જોઈ શકો છો અહીંયા કેટલા બધા પ્રિન્ટ ઓપ્શન્સ તમને મળી રહેવાના છે. આ બધા જ આર્ટિકલ અપકમિંગ છે. આના પર પ્રાઇસ ટેક્સ બધું લાગવાનું બાકી છે. હજી આ આર્ટિકલ્સ લિંકમાં પણ નથી આવ્યા, કેમ કે જ્યારે ફેક્ટરીમાંથી નવી વેરાયટી બનીને આવે છે ને, તો એનું સેમ્પલિંગ થાય છે, મોડલિંગ થાય છે, ફોટોશૂટ થાય છે, પછી એનામાં એડિટિંગ થાય છે પ્રાઇસ ટેગની અને પછી એ અમારી ઓનલાઈન ટીમ તરફ પહોંચે છે અને પછી એ તમને WhatsApp પર તમારા ફોટોઝમાં મળે છે મોબાઈલમાં. તમે જોઈ શકો છો, અમારા ટીમ મેમ્બર છે જે અત્યારે ફોટોશૂટ કરે છે. આ ફોટોશૂટ થયા પછી તમારા પાસે આના ફોટોઝ, આર્ટિકલના ફોટોઝ, એની પ્રાઇસ ને બધી ડિટેલ જે છે એ પહોંચે છે. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપમાં એક મેન્યુફેક્ચરિંગ કંપની કામ કરે છે સ્ટેપ બાય સ્ટેપ. પહેલા તો પ્રોડક્ટ રેડી થાય છે, પછી એની ફોલ્ડિંગ, કટિંગ, પછી એના પર થાય છે ઘણી બધી પ્રોસિજર, પછી આ ટાઈપનું ફોટોશૂટ અને પછી એ બધા આર્ટિકલ્સ વિડીયોઝ થ્રુ અમે તમારા સુધી પહોંચાડીએ છીએ અને તમારા ઓર્ડર કર્યા પછી અમારી ઓનલાઈન ટીમ તમારા સુધી. તમે જોઈ શકો છો અહીંયા કેટલા બધા પ્રિન્ટ ઓપ્શન્સ તમને મળી જાય છે. આ બધા અપકમિંગ આર્ટિકલ્સ છે. જેટલી પણ ડિઝાઇન તમે અત્યારે જુઓ છો, આ બધી જ ડિઝાઇન હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવવાની છું. પછી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ચાલો એક વાત તો થઈ ગઈ.
જ્યારે અમે તમને કહીએ છીએ કે યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને ઘણા બધા પ્રોડક્ટ્સ છે ને ઓપ્શન સાથે અવેલેબલ થઈ જાય છે. પ્રિન્ટ ઓપ્શન છે, ફેબ્રિક ઓપ્શન છે, ડિઝાઇન કલર ચાર્ટ ઓપ્શન છે. તો તમે જોઈ શકો છો, આ બે આર્ટિકલમાં ડિઝાઇન જે છે ને એ અને કલર ચાર્ટ તમને સેમ અવેલેબલ થઈ જવાના છે, પણ મોટો ચેન્જ આમાં છે ફેબ્રિકનો. આ જે આર્ટિકલ છે એ શિફોન પર છે ને આ છે ને એ રેનિયલ પર છે, તો આની પ્રાઇસમાં પણ ડિફરન્સ થઈ જશે. તો આ ટાઈપના ઓપ્શન સાથે તમને જો વેરાયટી પરચેસ કરવાની છે એક એક્ઝેક્ટ મેન્યુફેક્ચરર સાથે જોડાઈને, તો સ્ક્રીન પર આપેલા નંબર પર ફટાફટ કોલ કરો, ઇન્ક્વાયરી કરો, ઓનલાઈન ઓર્ડર બુક કરી શકો છો. નાની એવી અમાઉન્ટ સાથે પાર્સલ તમારો અહીંયાથી પરચેસ કરી શકો છો, કાં તો તમે સીઓડી દ્વારા પણ માલ મંગાવી શકો છો, વિડીયો કોલ પર સિલેક્શન કરી શકો છો અને જો તમારે અહીંયા આવીને ફિઝિકલી વિઝિટ કરીને પરચેસિંગ કરવી હશે તો એ ઓપ્શન પણ છે. તમે અહીંયા આવીને વિઝિટ કરીને પણ પરચેસિંગ કરી શકો છો. તો ફટાફટ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો કે ઓનલાઈન ઓર્ડર કરો છો કે અહીંયા આવીને વિઝિટ. કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે ક્યારે અને ક્યાંથી પધારવાના છો.